તમે જે ટ્રેક્ટર અને ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અને ટ્રેલર આખો સેટ આપવાનો છે. ટ્રેક્ટરની કિંમતમાં સાથે ટ્રેલર ફ્રી આવે છે. ટ્રેક્ટર અને ટ્રેલરની કિંમત પણ સાવ ઓછી છે, એટલે કે તમે માત્ર ટ્રેક્ટરની ખરીદી કરશો તો ટ્રેલર સાથે એકદમ ફ્રીમાં આવશે, એટલી કિંમત ઓછી છે. તો હું તમને ટ્રેક્ટર ટ્રેલરની ટોટલ માહિતી અને ક્યાં જોવા મળશે, આના ઓનરના મોબાઈલ નંબર, ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. Mahindra ટ્રેકટર છે અને તેની સાથે એક ટ્રેલર છે. આ સેટ વેચવાનો છે. સાવ વ્યાજબી ભાવે તમને આ સેટ મળી જશે. અમુક જ ટાઈમની અંદર આ સેટ વેચાઈ જશે, 1થી 2 દિવસની અંદર જ અથવા અમુક કલાકની અંદર. તો તાત્કાલિક તમે ટ્રેક્ટર ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરજો, ફારૂકીભાઈનો. હું બાકી તમને બધી માહિતી આપી દઈશ ટ્રેક્ટરને ટ્રેલરની. પહેલાં હું તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે Mahindra 275 ડીઆઈ ભૂમિપુત્ર અને મોડલ છે 2007ના મોડલનું ટ્રેક્ટર છે, પણ અત્યારે ટ્રેક્ટરનું કન્ડિશન એકદમ સારું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશનમાં છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં ફારૂકીભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બેટરી સારી છે ટ્રેક્ટરની, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટરની સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટ્રેલર 2005ના મોડેલનું છે અને 90 ફૂટનું ટ્રેલર જોવા મળશે. ટ્રેલરનું કન્ડિશન પણ એકદમ સારું છે. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા એકદમ સારા, સારો કલર કરેલો છે ટ્રેલરની અંદર, ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ એક વખત ટ્રેલર અને ટ્રેક્ટર આ સેટ જોઈ આવજો. અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, કેમ કે કિંમત સાવ ઓછી રાખેલી છે. ટ્રેલરના ટાયર 9/16ના છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, મીડિયમ કન્ડિશનમાં. ટ્રેલરની બુક એટલે કે ડોક્યુમેન્ટ પણ ટ્રેલરના પણ કમ્પ્લીટ જોવા મળશે. હવે કિંમત મેઇન, માત્ર ને માત્ર 2,65,000માં ટ્રેક્ટર અને ટ્રેલર બંને મળી જશે 2,65,000માં. બાકી તમે વધારે માહિતી માટે ફારૂકીભાઈનો કોન્ટેક કરજો. હવે આ ટ્રેક્ટર અને ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર અને ટ્રેલર રાજકોટ તમને જોવા મળશે, રાજકોટની અંદર પ્રોપર જોવા મળશે. બાકી તમે ફારૂકીભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો. ફારૂકીભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ફારૂકીભાઈ નામ હશે અને તેમના મોબાઈલ નંબર છે.
97146 વાળા જે નંબર છે તેમાં ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.